જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. મસ્ત મજાની સવાર પડી ગઈ છે. વાગી ગયા છે 10. કેટલા વાગ્યા? 10:30 થઈ ગયા ને? 10:30 જેવું થઈ ગયું.
10:30 છે ભાઈ.
તો
9 વાગ્યા, 9 9.
ના ટાઈમ ને અમને નક્કી ખબર કે બસમાં હતા, નાવા ધોવા ગયા હતા. પાર્ટ 1માં તમે જોયું છે કે અમે દ્વારકા કઈ રીતના પૂગ્યા. હવે પાર્ટ 2માં એ જોવાનું દ્વારકામાં અમે ક્યાં ક્યાં આટા મારશું, શું શું કરશું. તો આપણે આ છે ભોલો, વિશાલ, ભૈલું, રોહિત અને કરણ. આ પાર્કિંગ એરિયો છે, દ્વારકાનો ગેટ છે.
अच्छा। વાવ.
હવે આપણે જવાનું છે આ સાઈડ. હું આખો 360 ડિગ્રી ફરું છું આખો હું કે. તો આપણે આગળ જવાનું છે આયા આમ સીધે સીધું. તો ચલો આગળ કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મસ્ત મજા નાઈ નાખ્યા છે બી. હું કહેવાય ધર્મશાળા રાખીએ, ધર્મશાળા. અહીંયા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા તૈયાર. મસ્ત મજા નાસ્તો કરી લીધો બસમાં. ચલો ફટાફટ આગળ જઈએ આપણે.
15 minutes later.
તો મિત્રો અમે હાલે જતા હતા ને, હું મસાલો બનાવતો હતો. મસાલો તો માંડિયા છે. ઉઠ ઉઠ ઉઠ, એકની બબ્બે છે પાછા. મસાલો ખાઈ લઈ. Dwarika nu mandir તમને જોવું હોય તો હાલ પણ દેખાતું હોય છે. ત્યાં જવાનું છે. તો મિત્રો અમે દ્વારકાના મંદિર પાસે પહોંચવા જવા છીએ. એટલું આઘું છે. દ્વારિકાનો નાથ થોડોક જ આઘો છે આપણી પાછળનો વ્યૂ જો તમે. પેલા પુલે જવાના છે અમે. પછી અહીંયા ફોનને અહીંયા અલાઉડ નથી, લગભગ નથી ને ફોનને એવું. ફોનને અલાઉડ નથી, તો ફોન મારે કોકને બધાને ફોન કોકને સોંપવા તો એકને બેહાડવો પડશે, પછી દર્શન કરવા જઈએ કે અમે. તો એ પ્રોબ્લેમ છે. તો પેલા આ ઝૂલતા પુલ છે ને, આ પુલ કેમ ઝૂલતો પુલ કહેવાય ને, આ ઝૂલતા પુલે પેલા જવાનું છે.
ઈ ઓલી સાઈડ.
ઈ આમ હે.
વાહ છે ને.
હા.
આપણે બધી જગ્યાએ વિઝિટ કરવાનું છે. તો મિત્રો અમે અત્યારે આવ્યા છે અહીંયા સુદામા સેતુ. આ છે ને આ સુદામા સેતુ એ બંધ છે. આ કોના ખબર ગેટ બંધ છે અહીંયા, તો ના પાડી કે ગેટ બંધ છે, ખબર નહીં કેમ. વહેલા અમે આવ્યા છું એટલે કે ખબર હોય. હા દર્શન કરે છે બધા. ઓલા મંદિરે ફોન કોઈ ખાસ હોય ને પછી અમે અહીંયા દર્શન કરવા જાવ, કે અહીંયા ફોન અલાઉડ નથી એટલે તમે શૂટ કરી ન પડો. તમારે દ્વારકા આવવું જ પડશે. તમારે દર્શન કરવા ને દ્વારકાના નાથના, શું નામ, કૃષ્ણ ભગવાન છે ને, અને શું નામ કે દ્વારકાનો નાથ. હા નહીં, સુદામા નહીં, દ્વારિકાનો નાથ શ્રી કૃષ્ણ ભગવાનના તમારે દર્શન કરવા હોય ને તો તમારે રૂબરૂ અહીંયા આવવું પડે તો ભેગું થાય.
એના દોસ્તારનું
આ આમ તો નહીં ભેગું થાય. દરિયો છે આ સાઈડ. ઓલા પણ મોજા જો આવે.
માછલી દેખાડ, માછલી.
ચલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમે હું ક્યાં ક્યાં જવાના છે અમને નથી ખબર.
માછલી દેખાડે, માછલી દેખાડ,
અમારે જ્યાં બસ ઊભી રહી અહીંયા ઉતરવાનું હોય, બરોબર ને? આ બધા સોટી ગયા જો અહીંયા.
માછલી.
હવે તો ઓલી બાજુ જવું છે પણ મેળ નથી આવે એમ ઓલી.
ક્યાં જવું છે? આ ઓલા પણ તમને દેખાતા બાકડા દેખાતા છે અહીંયા. ત્યાં જવું છે પણ ત્યાં સેટિંગ ન આવે ને, કેમ કે ગેટ બંધ, મતલબ આ બંધ છે, આ સુદામા સેતુ, તો ત્યાં ન જઈ શકીએ, તો એ પ્રોબ્લેમ છે. તમે કીધું આ ફોટા પાડી થોડા ઘણા. પાછળનો વ્યૂ અહીંયા છે. ઓલા ભાઈને તમે ઓલા કાળી કાળી ભેંસનું ધોળું ધોળું દૂધ કા દહીં વેચે, ખબર છે? સાઈઝ દહીં વેચે ને, એ ભાઈ પાસે આવવાનું છે આપણે.
દઈ દઈ
ગમે એમ ગોતવાનું થાય, ગમે એમ થાય ગોતવાનો છે એ ભાઈને.
ગોતી નાખ.
હા, તો હાલો આપણે એ કરવીએ. તારે ફોટા પાડી લઈએ પેલા, થોડા ફોટા શૂટ કરી લેવી.
ફોટા ભલે.
તારે ફોટા પાડવા છે?
નહીં.
કેમ?
બા મન નો ગમે.
આ ક્યાંથી લીધું?
હા, ચોરી કા માલ હે.
એ લીધું. ચોરી કા માલ નહીં હે.
ના ના, લીધું છે ને, મેં લીધું.
લીધેલા છે હો ભાઈ.
બે બે એક એક લીધા અમે તો.
આને લીધું, દેખાડ, આમ દેખાડ. ત્રણ ત્રણ જણા લીધા.
અહીંયા આવ્યું,
આ આને લીધું, ત્યાં લીધું.
એક આપડી બે 10 10 માં લીધું.
આને લીધું છે. 10 10 ની પસા પસા દીધા ભાઈ.
દસ દસ નથી, એ વસા વસા લીધા છે કાંઈ.
ચલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. થોડા ફોટા શૂટ કરી લઈએ, પછી આપણે બહાર જવી.
अभी मजा आएगा ना भिड़ो।
તો ફાઇનલી મિત્રો આપણે જે ભાઈ ગોતતા હતા ચડી ગયા છે આપણને. કેમ છે?
હા, મજા મારા કાળજાના કટકા.
હા ભાઈ ભાઈ, કોણ કોણ પીવાનું?
આપણે હો ભાઈ. લ્યો મારા કલેજાઓ, કાલે કાલે ભેણું ધોળો ધોળો દહીં, black buffalo, very very nice butter my nice.
1 2 3 4 5 5.
5 કિલા મોકલાવો મારા કલેજા, કાલે ભેણું ધોળો દહીં. દ્વારકા આવો તો પીજો મારા કલેજાઓ. જય દ્વારકાધીશ.
તો મિત્રો આપણે ઓલા ભાઈ ચડી ગયા હતા, કાળી કાળી ભેં ધોળી ધોળી દહીં.
क्या बोला तूने?
આ ભાઈ કોઈ તારા કરણભાઈ. હવે હું ઉપર ચડી થઈ અહીંયા મોલ બહુ હોય છે અહીંયા તો. અહીંયા માઇક કનેક્ટ કરવું પડ્યું મારે, કેમ કે નક્કી નો અવાજ આવે નો આવે તમને. આ પાછળનો વ્યૂ ક્યાં ગયો લો? મજા આવે છે?
હો, મજા આવે ફૂલ. ફૂલ મજા આવે તો ભાઈ.
ઉડે તો જાય એમ.
ઉડે તો જા.
હે હા ભાઈ, આમાં રોહિતભાઈ ફરમાઈશ છે કે અમને લ્યો, તો આપણે લેવાના છે ને ભાઈ. કેમ મજા આવે છે?
હા, અત્યારે કેવી ગરદી છે.
શું છે પ્રસાદીનું છે? હા, ડાયરેક્ટ ઢગલો થઈ જાય માથે. ચાલો પેલા મંદિર પાસે ગયા પછી તમને મળવી. તો મિત્રો અમે દર્શન કરવા ગયા હતા ને, તે ગરદી એટલી હતી, અડધી પોણી કલાક ઉભા રહ્યા ને તો ત્યાંથી એ જગ્યાથી હલ્યા નહીં, એટલી ટ્રાફિક છે. પ્રસાદી ને એવું બધું લઈને ગયા હતા. જો પ્રસાદી લઈ લીધી, આ માથે દ્વારકાધીશ લખી નાખ્યું, પણ ગરદી એટલી હતી ને કે ન ભેગું થયું. પછી તો હું અહીંથી દર્શન કરવાનું છે. હવે બતાવી દઉં તમને, અહીંથી થોડા ફોટા શૂટ કરી લેવી, મસ્ત મજાના ફોટા રાખ.
કોઈક રાખડી એમ મૂકી દીધું, બોલો શું કરવું એમ થાય.
હા, મૂકી દે.
પાછળનો વ્યૂ જો તમે, ઊંટ દરિયો, બેટ દ્વારકા જવાનું છે જી. અને ઘણા ધામ લેવાના છે. તમે બ્લોગમાં કઈ કન્ટિન્યુ રહો, મજા આવવાની છે તો બહુ એટલે બહુ. હજી કાલનો દિવસ છે, કાલની રાત હોતે જગા કઈ રાત, 2 દિવસની એક રાત છે ને, એટલે આજનો કાલની રાત, આજનો દિવસ ને કાલની 2 રાત છે, 3 દિવસ છે, એ રીતના છે.
2 દિવસ ને કરાય.
ઓલા ફોટા પાડે ભોલોની. હા, રોહિત અહીં ઊભો છે અને ઓલા ફોટા પાડે છે ભોલોની વાંહે છે. ઓલો રોહિત પોઝ આપે જો
પછી આપણે પડાવવાના.
ઉપર સડાઈ ગયો
ઓ પડી ગયો બાકી.
મસાલો બસાલો સડાઈ દીધો. આપણે આઈફોનમાં ફોટા પાડવાના છે, ઓલા મને ફોટા વિચાર પડ્યા કેમેરામાં. પણ જોવી આમાં ખરાબ આમ ફોટા સારા નહીં આવે તો આઈફોન ઓલા કેમેરા ફોટા પાડવા જવું, નકર આપણે આમાં જ પાડવાના.
હા, હાલો આપણે નાવા.
ના ના બરાબર, ડૂબી રહે તો કોણ જવાબદારી લે?
આમાં. ના ના, ઓલો દાદા તો
ક્યાં
દાદા નહીં કે નથી.
દાદા નો ડૂબે, દાદાની રોજનું છે ભાઈ, અહીંના છે લોકલ. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ, તમે થોડોક ફોટા શૂટ કરી લઈએ. તો મિત્રો અમે દર્શન કરી આવ્યા પણ ભેગું નથી થયું કાંઈ, દર્શન તો નથી કર્યા, તમને પહેલાં કીધું એ રીતનું દર્શન નથી થયા. પણ અમે ફોટા પડતા હતા ને તો અમે એમ કીધું 5 પર ફોટા પડાવી લઈએ, એક ફોટા 30 રૂપિયા. કેટલા પડ્યા?
700 700 રૂપિયાના થશે તો.
2000 રૂપિયાના ફોટા પડીને આવ્યા. કેટલા? 2000 રૂપિયાના ફોટા પડ્યા, બોલો. હવે જઈશું બસ પાસે, ઘણું બધું બાકી છે ફરવાનું. પેલા ક્યાંક બીજે ફરવા જવાનો ફોન આવ્યો કાકાભાઈનો કે અહીંયા આવો તમે, અહીંયા જઈ છે, પછી ત્યાંથી કે બીજે ફરવા જવાનું, પાછા અહીંયા રિટર્નમાં આવવાના છે. તો સાંજે આપણે બધું વિઝિટ કરવાના છે, ઘણું બધું વસ્તુ છે જોવા જેવું, જોવા લાયક સ્થળ છે, સ્થળ. તો ચલો તો હાલા જાય. એ રોહિતભાઈ ધીમે ધીમે હાલો ભાઈ,
હું ફોન આવ્યો એટલે જવું પડે વેલો મારો ભાઈ. પછી
બાપાનો ફોન આવે ભાગવું પડે એમ.
હા, એમ જ નું હાલે મારો ભાઈ.
તો મિત્રો અમે દર્શન કરવા ગયા હતા પણ દર્શન થયા નથી. પછી અમે ઘણું ખરું નવું નવું કર્યું છે. મને નથી ખબર મેં કેટલી ક્લિપો ક્યાં ક્યાં કાઢી, ફોટા પાડ્યા 300 300 દઈને 10 10 ફોટા પાડ્યા. ફોટા એક નંબર એવા લલન ટોપ. પછી બસમાં પાછા આવી ગયા છે. ભૂખ લાગી છે, ક્યાંક જમવા બસ જાહે તો બસ સ્ટાર્ટ થઈ ગઈ. ફાઇનલી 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 બસ સ્ટાર્ટ થઈ ગઈ છે. તમે જો. અને પાણીની બોટલ પૂરી કરી દીધી. એક બે એક નહીં 3 4 પીધી કાં પેલા બિસ્લેરી.
3 4
મિત્રો પૈસા પૂરા થઈ ગયા છે, પૈસા ઓછા છે, વાંધો નહીં છે એમ તો હાવ પૂરા નથી થઈ ગયા, ઘણા ખરા પૈસા છે, ઘણા ખરા વપરાઈ ગયા. મતલબ એક ધામમાં એમ અડધા પૈસા વાપરી નાખ્યા એક ધામમાં. ફોર વ્હીલનું પાર્કિંગ અહીંયા લાગે છે. આપણે પાર્કિંગમાં ફોર વ્હીલ પડી કાઢ તો ખરી હવે.
કાઢવી જ છે,
હા કાઢ, ફોર્ચ્યુનર કાઢ આપણી ફોર્ચ્યુનર. હા બોલા કઈ કઈ ગાડી છે આપણી?
કાઢવાની જ હોય ને. ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર પડી મિત્રો, ફોર્ચ્યુનર હાઈવે છે.
On the way. આ હું કેટલા ભાગ પાડી મને નથી ખબર. હું આમ નામ તમને કહું કેટલા ભાગ પાડવાનો. અહીંયાનો ગેટ દેખાય છે, અહીંથી અંદર દ્વારકા જવાનો ગેટ. ઓ ભાઈ સાહેબ મિત્રો, ઓલા ફોટા પાડ્યા પછી મેં મારા આઈફોનમાં પેલા ફોટા પાડ્યા હતા, પછી મેં ઓલા કેમેરામાં ફોટા પાડ્યા. પછી હવે એમ થાય છે કે ઓલા આઈફોનના ફોટા ડિલીટ મારી દઉં, ખબર નહીં કેમ. ઓલા 30 રૂપિયા દઈને ફોટા પડ્યો ને 2500 દઈને ફોટા પડ્યો, દુખે છે દીગમ. કેટલા ખેલ કરી. હાલો હું કે જમવા જાય ને હું તમને બધું બતાવીશ. હવે તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો મિત્રો અત્યારે અમે આવ્યા છે ભીમરાળા, બસ ઊભી રહી, બસ બહાર છે અને અમે જઈએ છીએ આ સાઈડ મંદિર. ક્યાં માતાજી ભગવાનનું મંદિર છે એ તો ખબર તને કઈ?
માતાજી તો કોને ખબર, આપણે પહેલી વખત આવ્યા.
હું પહેલી વાર આવ્યો છું. તો પહેલાં આપણે અહીંયા મંદિરે જઈએ પછી મળીએ, બધું કહું તમને. એનો થોડું ઘણું ઇતિહાસ લખેલ છે, તમને લાગે છે બધો કેસરી કલરની પટ્ટી, થોડું ઘણું વાંચશું તો તમને કેવું. વ્યૂ તો બહુ મસ્ત થાય એનો.
ફોટા આવશે લે.
આકાશી મેલેમાં જોવું આમ છે ઓલું. અહીંયા એટલું બધું ઓલું છે ને, વેકરો ને એવું કાંઈ નથી એટલું બધું, પણ વ્યૂ સારો છે. ચલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.